આગામી તારીખ ચોવીસથી છવ્વીસ દરમિયાન યોજાનાર સોમનાથ મહોત્સવની તૈયારીઓની મુલાકાત લઈ સમીક્ષા કરતા કલેક્ટરશ્રી. સોમનાથ મંદિર તથા આસપાસના સ્થળો ખાતે કાર્યક્રમને અનુલક્ષીને પૂર્વ તૈયારીઓને ઓપ આપ્યો. મહોત્સવ દરમિયાન સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ સાથે મહાશિવરાત્રિનું આયોજન. કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા. આગામી તારીખ ચોવીસથી છવ્વીસ દરમિયાન પ્રથમ જ્યોતિર્લિંગ એવા શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાનાર સોમનાથ મહોત્સવની તૈયારીઓની સમીક્ષા કરવા માટે આજે સવારે કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાએ મુલાકાત લઈ સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરી તૈયારીઓને ઓપ આપ્યો હતો. કલેક્ટરશ્રીએ જૂના તથા નવા સોમનાથ મંદિર અને આસપાસના સ્થળોની મુલાકાત લઈ મહોત્સવ દરમિયાન તમામ પ્રકારની વ્યવસ્થાઓ સુચારુ રૂપે ચાલે તે માટે જરૂરી સૂચનો ઉપસ્થિત અધિકારીઓને કર્યા હતા. કલેક્ટરશ્રીએ તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ જણાવ્યું હતું કે ગુજરાત પ્રવાસન નિગમના સહયોગથી યોજાનાર સોમનાથ મહોત્સવ દરમિયાન દેશના ખ્યાતનામ અને પદ્મશ્રી સન્માનથી વિભૂષિત સંગીતજ્ઞો અને નૃત્યાચાર્યો દ્વારા શિવ મહિમા કરતી અનોખી લાઈવ પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવનાર છે. આ સમયગાળા દરમિયાન મહાશિવરાત્રિનો તહેવાર પણ રંગેચંગે ઉજવવામાં આવતો હોય છે, ત્યારે અહીં આવતા ભાવિક ભક્તોને શિવદર્શન સાથે શિવ મહિમા અને ગુજરાતી લોકસંસ્કૃતિ અને વિરાસતને પ્રેરિત કરતી અદ્ભુત સાંસ્કૃતિક પ્રકૃતિઓ પ્રસ્તુતિઓ અને સંગીતના કાર્યક્રમોનો લાભ મળે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર વહીવટીતંત્ર દ્વારા સોમનાથ ખાતે પધારનાર દર્શનાર્થીઓ સગવડતાપૂર્વક દર્શન કરે અને સાથે શિવમહિમાનો લાભ મેળવે તે માટે તંત્ર દ્વારા સુવ્યવસ્થિત તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તંત્રના વિવિધ વિભાગો દ્વારા દર્શનાર્થીઓને ઓછામાં ઓછી અગવડતા પડે અને સોમનાથ દર્શનાર્થે આવનાર દર્શનાર્થી ભગવાન ભોળાનાથના દર્શન કરવા સાથે લાઈવ સંગીતનો લાભ મેળવે તે પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે.
તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસના રોજ ગુજરાત ટુરિઝમ અ, એક ભવ્ય સાંસ્કૃતિક આયોજન કરેલ છે. તેમાં દેશના ખ્યાતનામ કલાકારો કે જે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી, ગ્રેમી એવોર્ડથી સન્માનિત થયેલા છે, એ લોકો પોતાનું લાઈવ પરફોર્મન્સ અહીં આપવાના છે. અને મહાશિવરાત્રિ એ મોટામાં મોટો એક તહેવાર છે, તો તે દિવસે અહીંયા ભક્તોનું પણ ઘણી મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવા માટે પધારતા હોય, તો એમને કોઈ અગવડ ના પડે અને તેઓ શાંતિથી દર્શન કરી શકે અને પ્લસ આપણો જે આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એને માણી શકે, એટલા માટે આજે અમે આ વિઝિટ કરી છે. અને અમે આતુર છીએ તમામ ભક્તોને આવકારવા માટે, સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા માટે પણ અને ભગવાન સોમનાથના દર્શન કરવા માટે પણ.